જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભાગશો નહીં, સામનો કરો. સ્વામી વિવેકાનંદ નાના હતા ત્યારની વાત છે. ત્યારે એ પરિવારજકના રૂપમાં હતા. એક વખત તેઓ એક મંદિર પાસે જઈ રહ્યા હતા. જેવા એ મંદિરના આંગણામાંથી નીકળ્યા તો મંદિરની બાજુમાં મોટું ઝાડ હતું અને ઝાડ ઉપર ઘણા બધા વાંદરાઓ હતા. અને વાંદરાઓ એટલે વાંદરા જેવા જેવા નાના એવા સ્વામી વિવેકાનંદને જોયા એટલે બધા જ વાંદરા નીચે ઉતરી અને સ્વામી વિવેકાનંદની પાછળ દોડે છે. નાના એવા સ્વામી વિવેકાનંદ વાંદરાઓને જોઈ ડરી જાય છે અને પોતે ભાગવા લાગે છે. તો વાંદરાઓને વધારે મજા આવે છે, એ એમની પાછળ દોડે છે. સ્વામી વિવેકાનંદ ખૂબ ઝડપી ભાગે છે તો વાંદરાઓ પણ ખૂબ ઝડપી તેમની પાછળ દોડવા લાગે છે. ત્યાં રહેલા મંદિરના પૂજારીએ આ જોયું કે પેલો બાળક દોડે છે, એમની પાછળ આ વાંદરાઓ પડ્યા છે, એટલે જોરથી બૂમ પાડે છે કે એ બાળક, તું દોડતો નહીં, ઊભો રહે અને વાંદરાની સામે થા, તું ભાગીશ નહીં. આથી સ્વામી વિવેકાનંદ ઊભા રહી જાય છે. પોતાની અડગતાથી વાંદરાની સામે જુએ છે તો વાંદરાઓ ઊભા રહી જાય છે. સ્વામી વિવેકાનંદ નિડરતાથી વાંદરા તરફ ચાલે છે તો વાંદરાઓ ધીરે ધીરે પાછળ ભાગે છે. જેમ જેમ સ્વામી વિવેકાનંદ વાંદરા પાસે આવે છે એમ વાંદરાઓ દૂર દૂર ભાગવા લાગે છે અને અંતે એ ઝાડ ઉપર ચડી જાય છે. સ્વામી વિવેકાનંદે નક્કી કર્યું કે હું જ્યાં સુધી ભાગતો હતો ને ત્યાં સુધી વાંદરાઓ મારી પાછળ દોડતા હતા, પણ હું જેવો ઊભો રહ્યો ને એટલે વાંદરાઓ ભાગી ગયા. આજથી હું નક્કી કરીશ કે ક્યારેય હું ભાગીશ નહીં, પરંતુ કોઈ પણ મુશ્કેલી આવે ને એમનો હું ઊભો રહીને સામનો કરીશ. બસ આવું આપણા જીવનમાં પણ થતું રહે છે. સમસ્યા અને મુશ્કેલી જોઈને આપણે ભાગવા લાગીએ છીએ તો એ જ સમસ્યા અને મુશ્કેલી આપણી પાછળ પાછળ આવતી જાય છે. પણ જો સામે ઊભા રહીશું અને નિડરતાપૂર્વક તેમનો સામનો કરશું તો એ જ સમસ્યા અને એ જ પ્રશ્નનો ઉકેલ આપણને મળી જશે. તો આ વાક્ય આપણા જીવનમાં ઉતારવા જેવું છે કે ભાગશો નહીં પરંતુ સામનો કરો. તો આપણે પણ જીવનની અંદર આ વાક્યને ઉતારીને જીવનમાં રહેલી મુશ્કેલીઓને દૂર કરવાનો જરૂર પ્રયત્ન કરશું. અને આજે સ્વામી વિવેકાનંદને યાદ કરી તેમને વંદન કરીએ.